ભાવનગરમાં વેપારી સાથે સીબીઆઈના નામે છેતરપિંડી કરનાર શખ્સને આખરે પોલીસે પકડી પાડ્યો છે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતેથી મળતી વિગતો અનુસાર ભાવનગરના મહિલા કોલેજ નજીક અને હાલ મહારાષ્ટ્ર પુણે ખાતે રહેતા તેમજ કન્સ્ટ્રક્શનનો કારોબાર કરતા વેપારી મથુરભાઈ પટેલ સાથે અજાણ્યા ઈસમોએ છેતરપિંડી કરી છે. તેમના નામના પાર્સલમાં ડ્રગ્સ અને ગેરકાયદે વસ્તુઓ મોકલવામાં આવી છે તેમ જણાવીને આરોપીઓએ પોતે સીબીઆઈ તથા પોલીસમાં હોવાની ખોટી ઓળખ આપી છેતરપિંડી કરી હતી. ફરિયાદીને સુપ્રીમ કોર્ટના બનાવટી લેટર તથા વોરંટ મોકલી વેપારી પાસેથી સિક્યોરિટી ડિપોઝિટના નામે રૂપિયા પંદર લાખ મેળવી લઈ ફરિયાદી સાથે છેતરપિંડી વિશ્વાસઘાત કર્યો હોવાની ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદને આધારે સાયબર ક્રાઇમની ટીમે કાર્યવાહી હાથ ધરી. દાહોદ જિલ્લાના સંજેલી ખાતે રહેતા ધનંજય પુરોહિત નામના શખ્સની અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.